કે નારદજીને એમ થયું કે આટલી બધી રાણીઓ છે, સોળ હજાર ને એકસો આઠ, આ ભગવાન કરતા કેવી રીતે હશે? એ કે આ એક એકને કેવી રીતે મળતા હશે? પેલા રૂક્ષ્મણીથી એક એકનો વારો લે તો પાછો રૂક્ષ્મણીનો વાહ કેટલા વર્ષે વારો આવતો હશે? એ કે ભેગું થવાનો ખાલી લે હું જોઈ તો આવું એ કે. અને નારદજી આવીને જોવે દ્વારકામાં તો રૂક્ષ્મણીને ત્યાં પ્રભુ સુતા છે, રૂક્ષ્મણી પગ દબાવે છે. જાંબવંતીને ત્યાં જઈને જોયું તો ભગવાન હિંડોળા ખાટ ઉપર ઝૂલી રહ્યા છે અને જાંબુવતી હવા નાખે છે. સત્યભામાને ત્યાં જઈને જોયું તો પ્રભુ જમવા બેઠા છે, સત્યભામા એને જમાડે છે. લક્ષ્મણને ત્યાં જઈને જોયું તો લક્ષ્મણાને પ્રભુ વાતો કરે છે, કે વિનોદ કરે છે. એટલે જ્યાં જઈને જોયું તો ભગવાન ત્યાં દેખાણા. બોલો નારદજીને જે જગ્યાએ ગયા ત્યાં પ્રભુ દેખાણા આવી કે. અને આવી કથા રામાયણમાં પણ છે કે ચૌદ વર્ષમાંથી રામ પાછા આવ્યા તો રામને થયું કે હું કેને મળું, એક એકને મળવા જાઉં તો આખી અયોધ્યામાં ક્યારે થશે? અને ભગવાને અનેક સ્વરૂપો લઈ અયોધ્યાના એક એક માણસને મળ્યા છે, એક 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 વ્યક્તિને મળ્યા છે. બસ આ પરમાત્મા કરી શકે બસ. અને જે આ કરી શકે ને એ જ પરમાત્મા હો. અત્યારે તો કેટલાય પરમાત્મા થઈ ગયા છે હાલતા. લાંબી વાતો ઉપર થઈ જાઉં પણ ખાલી કહું છું એમ. હા, જીના કને કાલે પણ મેં કીધું હતું ને, અણિમા ગણિમા લઘુમા, જેના કને આઠ સિદ્ધિઓ હોય. કેટલી સિદ્ધિઓ? આઠ સિદ્ધિઓ હોય. અણિમા ગણિમા નાનો પણ થઈ શકે, મોટો પણ થઈ શકે, વિશાળ પણ થઈ શકે, અનેક રૂપો પણ લઈ શકે અને મળમૂત્રનો ત્યાગ ના કરે એ પરમાત્મા. એટલે ભગવાને એક એક જગ્યાએ ગયા છે એવી કથા છે.